નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના તાજા સમાચારની વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આજે વાત કરીએ તો બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનું તથા આજે ચાંદીના બજાર ભાવ શું રહ્યા, જે છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો. આગળ વાત કરી લઈએ તો આજે તો સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ છેલ્લા પાંચ દિવસથી સોનાના ભાવમાં ઘટાડો થઈ રહ્યો છે. તો હવે જાણી લઈએ આજના ચાંદીના બજાર ભાવ શું રહ્યા છે, જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી સાતસો ને ઓગણસાઠમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદી સાત હજાર પાંચસો ને નેવુંમાં વેચાઈ રહ્યું છે અને એક કિલો ચાંદી પંચોતેર હજાર નવસોમાં આજે વેચાઈ રહ્યું છે. તો હવે પછી જાણી લઈએ બાવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર એક ગ્રામ સોનું પાંચ હજાર સાતસો ને છેતાલીસમાં વેચાઈ રહ્યું છે, દસ ગ્રામ સોનું સત્તાવન હજાર ચારસો ને સાઠમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનું પાંચ લાખ ચુમ્મોતેર હજાર છસોમાં વેચાઈ રહ્યું છે. આગળ વાત કરીએ તો આજે સોનાના ભાવમાં સો રૂપિયાનો વધારો નોંધાયો છે બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનામાં. તો હવે જાણી લઈએ ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર બસો ને અડસઠ રૂપિયા, દસ ગ્રામ સોનું બાસઠ હજાર છસો ને એંસીમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ છવ્વીસ હજાર આઠસો રૂપિયા. તો મિત્રો, રોજબરોજ સોના ચાંદીના બજાર ભાવ જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો.